આપણે દસ પંદર દિવસ ઘરે આંટો મારી આવ્યા ત્યાં તો રાપર આપણી ગૌશાળાની શકલ બદલાઈ ગઈ. જય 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 માતાજી મિત્રો. થોડા દિવસથી આપણે રજા ઉપર હતા, પણ આજે તો સવારના વહેલા પહોંચી ગયા આપણે પાંજરાપોર. પાંજરાપોર પહોંચી સીધા આવી ગયા માંદાવાળા વાડામાં, ચાલુ કરી નાખી દવા. ત્યાં દવાનું બધું જ કામ ઓકે રિપોર્ટ કરી આવી ગયા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ પહોંચ્યા ભેગા તો મને એમ થયું કે આ બીજાની ગૌશાળામાં આવી ગયા કે શું, આપણી ગૌશાળાની તો શકલ આખી ચેન્જ થઈ ગઈ હતી. અને આ જો વાસુડા માટે એક સરસ મજાનો વાડો અલગ કર્યો હતો અહીંયા ખૂણામાં, અને એ જ વાડાની અંદર બધા જ વાસુડા છે મોજ કરતા હતા. આ છે નંદની, આ કુંજ, લાખી, મલીર અને આ છે મંગારો. એ પિંજરાની અંદર એ બધા વાસુડાને જોઈને પછી આવી ગયા હતા આપણે પંચકલી પાસે. પંચકલીને આરામથી જોઈ, પંચકલી પણ મોટી થઈ ગઈ છે. પંચકલી બાદ આવી ગયા હતા બીજી ગાયો પાસે, બધી ગાયો પણ આરામથી બેઠી હતી. અને આ છે આપણી મેઘલ. મેઘલને નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો એટલે ટૂંક સમયની અંદર વિયા છે. અને આ વાડાની અંદર પણ આપણે આ બધી દિવાલથી કાઢીને ત્યાં ફર્સ્ટ ક્લાસ આવું ફેન્સિંગ કરવાનું. ત્યાં ફેન્સિંગ મોર આ દરવાજો તો લાગી જ ગયો છે. પછી દરવાજા વિશે થોડું હર્ષદભાઈ એમને સમજાયું અને ત્યાં જ મળ્યું મને પોપટનું શિંગડું કે જે વરસાદની અંદર અહીંયા પહોંચી ગયું હતું. તો મેં વળી એને મૂક્યું એના ઠેકાણે અને વળી આવી ગયા આપણે પંચકલી પાસે. પછી આવી ગયા હતા આપણે ફરીથી પાંજરાપોર અને અહીંયા આ ગાયોમાં જે કોઈને ટેગ બાકી હતા એ બધાને ટેગિંગ કરી નાખ્યું આપણે સો ટકા. અને આ નવા ટેગ પીળા નતા હો, આવા કલરના હતા. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.